નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 ફેબ્રુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મોટાભાગના માર્કેટ યાર્ડમાં કપાસની બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે અને એવરેજ બજાર 1500થી 1600 વચ્ચે જોવા મળી રહી છે. 5-6 માર્કેટ યાર્ડમાં 1600 પ્લસ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. રૂ ઘાસડીમાં 2 દિવસથી ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, જેની સીધી અસર કપાસની બજારમાં નોંધાઈ રહી છે. હમણાં કપાસની બજારમાં કોઈ તેજી નહીં જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધારી 1250થી 1451 રૂપિયા, મોરબી 1351થી 1575 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1605 રૂપિયા, જામજોધપુર 1280થી 1625 રૂપિયા, ખાંભા 1300થી 1571 રૂપિયા, ધ્રાંગધ્રા 1071થી 1500 રૂપિયા, ખેડબ્રહ્મા 1450થી 1580 રૂપિયા, હરસોલ 1540થી 1585 રૂપિયા, રાજકોટ 1350થી 1610 રૂપિયા, બાબરા 1410થી 1635 રૂપિયા, અમરેલી 880થી 1625 રૂપિયા, કડી 1262થી 1605 રૂપિયા, ઉનાવા 1221થી 1621 રૂપિયા, હળવદ 1200થી 1611 રૂપિયા, જોટાણા 1100થી 1399 રૂપિયા, ટીટોઈ 1400થી 1560 રૂપિયા, કાલાવડ 1100થી 1565 રૂપિયા, જેતપુર 500થી 1626 રૂપિયા, ચાણસ્મા 1353થી 1561 રૂપિયા, દિયોદર 1300થી 1420 રૂપિયા, અંજાર 1312થી 1485 રૂપિયા, બોટાદ 1400થી 1628 રૂપિયા, હિંમતનગર 1490થી 1612 રૂપિયા, સિદ્ધપુર 1280થી 1625 રૂપિયા, વિરમગામ 1200થી 1549 રૂપિયા, ધ્રોલ 1100થી 1568 રૂપિયા, વાંકાનેર 1250થી 1605 રૂપિયા, જામનગર 1000થી 1620 રૂપિયા, તળાજા 1225થી 1581 રૂપિયા, પાટણ 1260થી 1639 રૂપિયા, વડાલી 1420થી 1637 રૂપિયા, માણસા 1400થી 1598 રૂપિયા, થરા 1191થી 1589 રૂપિયા, શિહોરી 800થી 1360 રૂપિયા, ગોજારિયા 1250થી 1585 રૂપિયા, કુકરવાડા 1320થી 1603 રૂપિયા, વિજાપુર 1400થી 1624 રૂપિયા, ભાવનગર 1291થી 1572 રૂપિયા, હારીજ 1451થી 1510 રૂપિયા અને ગોંડલ 1021થી 1566 રૂપિયા.